જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે મોર્નિંગમાં છે ને શેલવી તો રેડી થઈને આવી ગઈ છે. હવે ભાઈને હજી નાવાનું બાકી છે. દેવમને આજે સ્કૂલમાં છે નોન યુનિફોર્મ ડે અને આજે એને છે પાર્ટી પણ સ્કૂલમાં. લા, હું તને કરી દઉં છું પેક. દે મને તારી બેગ બતાવ, તે બનાવી છે એ ટી શર્ટમાંથી. જો દેવમને છે ને વેસ્ટ ટી શર્ટ લઈને જવાની હતી, વેસ્ટ મીન્સ જૂની, અને એમાંથી જો કેટલું સરસ બેગ બનાવીને લઈને આવે છે. મને બહુ ગમ્યું હો બેટા. દેવમ, તારી ટી શર્ટની ઇસ્ત્રી કરવાની જરૂર હતી બેટા. જો શું ચાલશે, બેગ બતાવો. જો આમાં શાકમાં ઠેલી, શાક લેવા જવું હોય ને તો ઠેલી લઈને તો ચાલે એવું છે. ચાલો, રેડી થઈ ગયા છે. બ્રેકફાસ્ટ બધું ડન કરી દીધો છે અને દેવમને પાર્ટી માટે આ લીધું છે અને પ્રિંગલ્સ લીધી છે અને આ બિસ્કીટ ને એવું બધું. અને એનું લંચ તો અલગ છે જ, પણ એ લોકોને આફ્ટર કંઈક હશે, લંચ પછી કંઈક પાર્ટી જેવું એટલે. ચાલો તો સલૂન જવા નીકળીએ. આજે વેધર સારું છે થોડું. ઘરની આગળનું એન્ટ્રન્સ બંધ છે ને અત્યારે, તો પાછળથી ફરીને આવવાનું છે એવું છે. જોઈએ કેટલું કર્યું છે કામ. સુકાઈ ગયું છે કે નહીં? હા, સુકાઈ ગયું છે. પરેંગ જોવો તો જવા ના દીધા તો અહીંયાથી. હા, આ જામી જ જાય સિમેન્ટ તો. આ દેવમને મૂકવા માટે અમે જો શેલ્વિન, પ્રાંશુન બધા છે. દેવમને કેટલા બધા મૂકવા આવે સ્કૂલે. હે, મારે તો સલૂન પર જવાનું છે. અહીંયા જો અહીંયા બહાર જ મશીન કેટલું સરસ છે, અહીંયા કટ કરે છે અને પછી અંદર એ લોકો કન્સ્ટ્રક્શન કામ કરતા લાગે છે. બધી જગ્યાએ અત્યારે છે ને કંઈ ને કંઈ કામ ચાલુ છે. રોડ વર્ક એટલા જ ચાલુ છે બધી જગ્યાએ. રોડ એટલા બધા ક્લોઝ કરેલા છે ને, અને એ પણ સમરમાં હોય ને એટલે કોઈને કંઈ ફરવા જવાનું અત્યારે જ બધાને વધારે હોય અને રોડ ક્લોઝ છે બધી જગ્યાએ ઓલમોસ્ટ. સેન્ટ્રલમાં એવું છે, અમે રહીએ ત્યાં બધી જગ્યાએ એવું છે. કેટલું બ્યુટીફુલ વ્યૂ લાગે છે અહીંયાથી. ચાલો, જો ઘર જવા તરફ પ્રયાણ કરી દીધું છે આપણે. અને અહીંયા જો પબ્લિક બહાર હજી એન્જોય કરે છે મસ્ત. જો પરે મને લેવા આવી ગયા છે. છોકરાઓ શું કરતા પરે ઘરે?
રમતા.
આમ તો ત્રણ છોકરાઓ ભેગા થયા છે. શેલવી તો બિચારી મને બહુ હેલ્પફુલ છે. બપોરના ફોન આવ્યો હતો કે માસી, હું કેટલા બટેકા બાફીને રાખું ને બધું, આ સેન્ડવિચ બનાવી છે ને તો હેને પરે આમ શાંતિ લાગે મને થોડી કરીને રાખે ને એટલે. અને તમે શું કહો છો મને બોલો હવે.
જે લોકોને રૂમ જરાક વ્યવસ્થિત કરી આપે, ડ્રોવર ખાલી કરી આપીએ આપણે. જૂના જેટલા બી કપડાં હોય ને આપણે બધા કાઢી નાખવાના.
ઓકે, પર્યંકનું કહેવાનું એવું કે નવા કપડાં સાચવી નહીં રાખવાના, કે પહેરી જ લેવાના, કે પહેરીને જીવી લેવાનું. એમ કે મને ઓલવેઝ કે આટલા બધા કપડાં છે તો કેટલા ભેગા કરે, બધા જૂના એવા સાવ નથી, પણ એમ કે આટલા બધા છે તો જૂના જૂના કાઢતી છે તો નવા નવા પહેરાતા જાય એમ.
એમના વિન્ટર આ જેકેટ પહેરતા હોય ખાલી આપણે, અંદર ટી શર્ટ તો કોઈ બી જૂની ચાલતી હોય, એટલે નવા જ કપડાં પહેરવાના, જૂના કાઢી નાખવાના, કોકને કામ આવે.
ઓકે,
એટલે આજે ડ્રોવર ખાલી કરી નાખો.
સારું, ચાલો. આજે અમે મારું પ્લાનિંગ છે જ કે ઘરે જઈ.
મન એકદમ મોટું રાખીને બધા કપડાં કાઢી નાખો.
ઘણી વખત એવું છે, કપડાં એવા ને એવા હોય ને તો જીવ. અને હવે છે ને, પહેલાં હું ઇન્ડિયા મોકલાઈ દીધી હતી કે ગામડે બધા બિચારા કામ કરતા હોય ને એવું હોય ને તો એ લોકોને ઠંડીમાં ને એમાં આપણા જેકેટ ને એવું બધું ચાલે. એટલે હવે મને પરે એવું કે કીધું જેકેટ કાઢી નાખ, તો અહીંયા હવે કોઈ એટલું બધું કંઈ હોય નહીં જરૂર. પણ ચેરિટીનું અમારે આવે છે બેગ, તો એમાં મૂકી દઈશ, એ લોકો લઈ જશે. અમારે એવરી ટ્યુઝડે અહીંયા ચેરિટી બેગ મૂકી જાય લોકો કે તમારે કાંઈ જૂના કપડાં કે ટોયસ કંઈ મૂકવું હોય ને એમાં તો મૂકી અને ઘરની બહાર મૂકી દેવાનું, એટલે એ લોકો કલેક્શન કરી જાય પછી. તો હવે મને લાગે એવું જ કરવું પડશે, કારણ કે ઇન્ડિયામાં તો કંઈ મારે સેટ થતું નથી. એટલે ચાલો, હું ઘરે જઈએ અને પછી મળીએ ઘરે ડાયરેક્ટ. હવે જો ઘરે આવીને મારી છોકરી જો શેલવી રોજ જે મારા દીકરો કામ કરતો હોય, કાલે કરતી હતી ને આજે.
છે.
અને પરેંગ માસા તારા એમ કહે છે છોકરીને તું કંઈક ફરવા લઈ જા. અને આ જો શેલ્વીની મમ્મી, મારી બેન.
મમ્મી મોઢું બતાય.
શેલ્વી વગર ગમે છે?
કોણ નથી ગમતું?
નથી, હું વિડીયો લઉં છું બેનજી. જો પ્રાંશુ આવી ગયો, મને હેલ્પ કરાવે ને પ્રાંશુ.
ભાઈ ને ભાઈ આઈ ગયો જો.
ચીઝ ઓલું કરી નાખ બેટા, આખું કાઢી જ નાખ રેપરમાંથી, તને ફાવે. જો મમ્મી બોલાવે છે, જા. મમ્મીનો ફોન ચાલુ છે જો. ચલો, મારે છે ને આલુ મટર સેન્ડવિચ બનાવી છે, તો અહીંયા તેલ મૂકી દીધું છે. અહીંયા બટેકા તો શેલ્વીએ રેડી કરીને રાખ્યા છે અને મારા વટાણા છે ને ફ્રોઝન હોય એટલે માઇક્રોવેવ અમે ડિફ્રોઝ કરવા રાખ્યા છે. એ થઈ જાય એટલે આલુ મટર સેન્ડવિચ બનાવી લઈએ. અને મારી બેના જો કપડાં બદલી આવી છે, એને જવાનું છે હવે જોબ ઉપર, હે ને. આ શેલ્વીની મમ્મી છે, મારી કઝિન, મારા ફઈની છોકરી. જો ઇન્ડિયામાં કોઈ ફોન આવ્યો તો ચકુબેન કે નહીં?
મેં કર્યો તો.
કોને કર્યો તો?
ખુશીને કર્યો હતો, બીજા કોઈ નથી કર્યો. આજે હું સવારમાં બિઝી હતી થોડી.
ઓકે. શેલ્વી, યલો બનાવું કે વ્હાઈટ વાળી બનાવું, બોલ?
બધા
જેવું તમને ફાવે એવું.
કેવી બનાવું સેન્ડવિચ ચકુબેન, વ્હાઈટ બનાવું કે યલો?
તારે જેવી બનાવી હોય એવી. યલો વાળી બી સરસ લાગે.
આખું કરી નાખવાનું.
હે, યલો ને?
યલો સારી લાગે.
આ બેન અમારા છે ને કુકિંગમાં માસ્ટર છે મારી બેન, એટલે.
ગ્રીન, ગ્રીન ને યલો, ગ્રીન ચટણી લગાડીને યલો કરીશ ને અને ઉપર.
હા, એટલે ગ્રીન ચટણી બનાવેલી જ છે, એટલે જ મેં પૂછ્યું. પ્રાંશુ જો મને હેલ્પ કરે છે ચીઝ ખમણવામાં અને ભાણી હેલ્પ કરાવે છે આજે.
કરાવો તમે. મેં પૂછ્યું તું કાલે.
ના બે, કાલ તો તમે થાકીને જાય છે ને, હવે એક બે દિવસ પછી કઈ કામ નથી કરાવું. આ હમણાં છે ને આલુ મટર સેન્ડવિચ બને છે.
શું બનાવવાનું છે?
યસ, જો મેં તેલ મૂકી હતું, પછી એમાં મેં નાખ્યું છે લીલા મરચાંની પેસ્ટ, હળદર અને આ વટાણા નાખી દીધા છે. થોડાક પેલા થઈ જાય ને પછી આ બટેકા છે જ એ એમાં એડ કરી દેવાનો અને પછી તમને જે અકોર્ડિંગ ટુ તમને જે મસાલા ગમતા હોય એ એડ કરવાના. હું આમાં નાખીશ થોડો ગરમ મસાલો, લીલા ધાણા અને ધાણા જીરું પાવડર. બીજું કાંઈ જ એમાં નાખીશ નહીં. લીંબુ ને શુગર ને એવું બધું નહીં નાખું, તો પછી એમાં બટેકાવાળાનો મસાલો ને એવો લાગે એટલે.
જો આજે છે ને ઘરમાં બાર્બીક્યુ પાર્ટી હોય ને એવી રીતે અમે અહીંયા બધું સેટઅપ કર્યું છે રૂમમાં ટેબલ ઉપર, કારણ કે અમારું ગાર્ડન તો છે ને એટલું મેસઅપ છે ને, અત્યારે કામ ચાલુ છે એટલે અમને એવું હતું કે આ સમરમાં થશે રેડી, પણ નથી થયું. તો અમે ગાર્ડન પાર્ટી ઘરમાં એન્જોય કરીએ ને. અને અહીંયા જો છોકરાઓ રેડી થઈ ગયા છે, અહીંયા મશીન કરી દીધું છે ચાલુ. આલુ મટર સેન્ડવિચ હવે કરી દઉં બનાવવાનું સ્ટાર્ટ.
ફેન ચાલુ
તમારું સેટઅપ ચાલુ થઈ ગયું છે. મને લાગે સેન્ડવિચનો આપણે બિઝનેસ કરી દેવો છે, હું શેલ્વી બંને હે પરે મસ્ત ચાલે. જો સેન્ડવિચ અહીંયા બનીને રેડી થઈ ગઈ છે સરસ મજાની. હજી થોડી ગ્રીલ થવા દેવી પડશે આને. અને છોકરાઓ તો જો બધું જ્યુસ ને બધું લાઈ લાઈન મૂકી દીધું છે. હવે ભૂખ લાગી જ બંનેને, હે ને, પ્રાંશુ અને દેવમ બંનેને.
બી નહીં હો.
કરો તો તમે ફેન્ટા પી લો, હું આ લઈ લઉં.
જો છોકરાઓ અહીંયા બેસી ગયા છે, પર્યંક પણ. શું ના પરે, શેલ્વી નહીં પીવે એના માટે જ્યુસ રાખજો.
નાનો ગ્લાસ આપી દો મને. નહીં, ફેન્ટા મને પીવી. મેં બપોરે જ પીધી, મેં બપોરે જ ફેન્ટા પીધી.
પણ શેલ્વી જ્યુસ નહીં પીવે.
જ્યુસ કે હું
તમે
હા,
કઈ નહીં.
ફેન્ટા બપોર પીધી ને તો તમારે જ્યુસ પણ અલાઉડ નથી અને ફેન્ટા પણ અલાઉડ નથી.
ઓકે, તો ખાલી જ્યુસ જ પીવું ને? ઓકે.
કહું છું બંનેમાંથી કાંઈ પણ અલાઉડ નથી એમ કહું છું.
ના, તું જે તું મને નથી કહેતી કે મારે નામાં હા હોય એટલે પછી
નામાં હા હોય કરતા. જો અહીંયા બધા બેસી ગયા છે, અહીંયા હું શેલું હજી અમારું કામ ચાલુ જ છે. અમે છે ને પેલા જમાડી અને પછી જમીએ અમે.
શું લાવે છે?
પતિવ્રતા નારી છું
કોન્સન્ટ્રેટ છે આ તો પછી પાણી નાખવાનું.
એવું છે. ચાલો હવે અમે લોકો જો જમવા બેસી ગયા છે, હું અને શેલ્વી બંને. શેલ્વી કેવી બની બેટા?
સરસ બની છે, ફાઇન, બહુ સરસ.
સરસ બની? બહુ ગરમ લાગે છે ને? નથી લાગતી? ઓકે. એકદમ મસ્ત. અમે તો છે ને ગ્રીલ થવા દીધી છે. છેલ્લે બેસે ને એટલે આમ સારું, આપણે જેવી ખાવી હોય ને એવી બને. પેલા પહેલા છે ને ઉતાવળ બધાને બહુ હોય ને તો એટલી બધી આપણે થવા ના દઈએ ગ્રીલ. ફટાફટ એ લોકો બધા બેસી ગયા હતા ને તો આપવા લાગ્યા હતા, પણ અમારી મસ્ત બનાવી છે. હવે શાંતિથી અમે બંને ખાઈશું. કેટલા વાગે છે તો એટલા વાગી ગયા? ટાઈમ તો ધબાધબ જાય છે ને. જો અહીંયા લોકો વોક કરીને આવીને હવે બેસી ગયા પાછા ત્રણે ત્રણ. આ સરસ છે, વાંધો નહીં. હા, મસ્ત છે.
ખાલી આપણો
તમને લોકોને સેન્ડવિચ કેવી લાગી? ચલો ચલો રિવ્યુ હવે આપો મને. જમી લીધે હે?
સરસ હતી, સરસ હતી.
સરસ હતી?
યસ.
સારો હતો.
સરસ હતો પર્યંક? સારું હતો?
Best, world best.
Devam એવું કે હો સરસ હતો.
જેન્ડર ચેન્જ કરી નાખ્યું.
જેન્ડર ચેન્જ કરી નાખે મારા દેવમ. સરસ હતી.
એટલું બધું ભાઈ જેન્ડર ચેન્જ થઈ ગયું.
જો દીદી શું કહે છે, બહુ ભાવી હતી કે જેન્ડર તાર ચેન્જ કરવું પડ્યું નહીં શેલ્વી? ચાલો હવે અમારે તો છે ને કપડાનું જે વોર્ડરોબ છે ને આખું ખાલી કરવાનું છે આજે મારે, મને જે રીતે પર્યંકે કીધું ને એ પ્રમાણે.
અપેક્ષા, દેવમના જૂના જેકેટ્સ હોય ને એ બી કાઢી નાખ.
ઓકે,
નવા જેકેટ્સ પહેરાવાનું નેક્સ્ટ વિન્ટરમાં નવા જેકેટ.
પછી ઘરમાંથી કોઈ માણસોને બહાર કાઢવાના હોય તો કહી દેજો.
ના, બધા કપડાના જે જરૂર ના હોય કાઢી નાખવાનું.
ઓકે સારું ચાલો.
આ જો મારું વોર્ડરોબ જો કપડાનું આમ એટલું ખીચો ખીચ મેં ભર્યું છે ને હમણાં, ને આ તો જો નીચે બધા ખાનું ખોલું ને તો બધા કપડાં મારા ઉપર પ્રહારો કરતા હોય ને એવું લાગે છે. એટલે આજે તમારે સરસ ગોઠવી જ દેવું છે. શેલ્વી મન કે ચલો માસી કરાવ્યું હે ને. અહીંયા જો આખો રૂમ જોવો અમારો, બધી બાજુ કપડાં કપડાં ને કપડાં જ. અને પરે કે તો જો ઢગલો કરી દીધો છે. આ ટી શર્ટ અમે જ્યારે યુટ્યુબનો પહેલો વિડીયો બનાવ્યો ને ત્યારે આ ટી શર્ટ પહેરી લીધી હતી પરે કે હે.
હવે જવા દો હવે, બાય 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 કરી દો હવે.
તો યાદગીરી માટે નથી રાખવી? યાદગીરી માટે નથી રાખવી?
યાદગીરી છે ને વિડીયોમાં આપણે.
એવું છે.
લો, હું કોથળી લેતો આવું, કોથળી લેતો.
કેટલા કપડાં ચેરિટીના ભેગા કર્યા છે, લઈ આવો જાઓ. મારું હજી જો આખું બાકી છે, દેવમનું કર્યું અને આખું અમારું બાકી છે હજી વોર્ડરોબ.
હા, એ બધું કાઢવાનું જ છે, હું આવું છું હમણાં.
હા, પછી તમે ઘરમાં બહાર નીકળજો, બીજું શું નહીં શેલ્વી? ચાલો જો સરસ હવે અરેન્જ કરી દીધું છે. ઘણા બધા કપડાં કાઢી નાખ્યા છે. જો આખી બેગ નીકાળી દીધી છે.
હજી કાલે પાછું ખોલવાનું જ છે બધું.
ઉપરના ખાના આવે. અહીંયા મેં દેવમનું કરી દીધું છે. થોડાક દિવસ જ રહેશે દેવમના, તો 5 દિવસ રહેશે સરખા.
ના, પછી ના, એ દેવમને કાઢવાના જ કપડાં હજી.
એવું અમે ના નીકાળી નાખ્યા પરે, બધા નીકાળ્યા.
સારું.
ચાલો વિડીયોને એન્ડ કરી દઈએ. બધા અત્યારે ખાના સાફ થઈ ગયા છે. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.